જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને સૌથી મોટા સમાચાર જણાવવા જઈ રહ્યો છું દેવાયત ખવડ વિશે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે આ દેવાયત ખવડનું જે મોરે મોરાનું યુદ્ધ જે છે તે ક્યાં સુધી પહોંચ્યું છે. અને મેન વાત એ છે કે ભાઈ, શું દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે? તો જી હા ગાઈસ, બિલકુલ થઈ ગઈ છે. અને એની પહેલા તમે પહેલા સાઈડમાં ક્લિક જોવો. તો તમે ક્લિપમાં જોઈ જ લીધું હશે કે ભાઈ દેવાયત ખવડની જે ધરપકડ છે તે થઈ ગઈ છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. તો હવે શરૂ કરીએ ભાઈ, શું દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે? શું દેવાયત ખવડ હાલ જેલમાં છે? તો તેની A to Z information તમને જણાવવા જઈ રહ્યો છું. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં જો તમે નવા હોય તો પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. અને આવનારા સમયમાં શું થશે દેવાયત ખવડ સાથે? જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે આવનારા સમયમાં દેવાયત ખવડ સાથે શું થશે, શું બનાવ બનશે, શું તમને કેટલા શું કહેવાય દિવસો અથવા કેટલા મહિનાની જેલ પડી શકે છે, તેની A to Z information તમને મારી ચેનલમાંથી તમને મળતી રહેવાની છે. તો પ્લીઝ ગાઈઝ, મેં તમને કીધું જો જે વ્યક્તિ મારા વિડીયો જોવે છે તેનો હું ખૂબ આભાર માનું છું, જેને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે તેનો પણ હું દિલથી ધન્યવાદ માનું છું. અને જો તમે નવા હોય તો પ્લીઝ યાર મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી આવનારા સમયમાં અને અપ ટુ ડેટ ઇન્ફોર્મેશન મારી તમારી સુધી પહોંચતી રહે. બરોબર? તો હવે શરૂ કરીએ કે ભાઈ સૌથી પહેલા મેં તમને કીધું એમ કે ભાઈ દેવાયત ખવડનું આપણે જે મેન ટોપિક જે છે કે ભાઈ તેની ધરપકડ થઈ ગઈ છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. 5 દિવસ પછી દેવાયત ખવડની ધરપકડ થઈ છે અને તેમના જ ફાર્મ હાઉસમાં દેવાયત ખવડ અવેલેબલ હતા, એટલે કે ત્યાં જ તે હાજર હતા. અને લોકો કહી રહ્યા હતા કે ભાઈ દેવાયત ખવડ ફરાર થઈ ગયા છે, તો આ વાત ખોટી છે. દેવાયત ખવડ ફરાર થયા નહોતા, કેમ કે તેમના જ ફાર્મ હાઉસમાંથી તે મળી આવ્યા છે. એટલે અમુક લોકો કહી રહ્યા છે કે ભાઈ રાણો રાણાની રીતે કામ કરીને ફરાર થઈ ગયા છે, તો એવી વાત છે નહીં. એ કોઈ નથી કોઈ બીજા રાજ્યમાંથી પકડાયા કે નથી કોઈ બીજા જિલ્લામાંથી પકડાયા કે નથી કોઈ અન્ય ગામમાંથી પકડાયા, તેઓ પોતાના દુધઈ ગામમાંથી જ તે શું કોઈ મળી આવ્યા છે. દેવાયત ખવડ તેમના ફાર્મ હાઉસ પર જ હતા. દેવાયત ખવડ તેમના દુધઈ ગામમાં આવેલું તેમનું ફાર્મ હાઉસ છે, ત્યાં જ દેવાયત ખવડ હતા અને ત્યાંથી જ તેમની ધરપકડ કરવામાં આવી હતી. અને કોઈ દેવાયત ખવડ ફરાર હતા નહીં. બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ દેવાયત ખવડ ફરાર થઈ ગયા છે, તો એ વાત ખોટી છે, બરોબર? અને મેં તમને કીધું એમ કે ભાઈ દેવાયત ખવડ પોતાના ગામમાંથી જ મળી આવ્યા હતા. તેમનું જે પોતાનું ફાર્મ હાઉસ છે દુધઈ ગામમાં આવેલું, ત્યાંથી જ તે મળી આવ્યા છે. પછી દેવાયત ખવડની ધરપકડ બાદ ધ્રુવરાજસિંહે ફરી એકવાર નિવેદન આપ્યું છે, જે હોસ્પિટલમાં એડમિટ છે ધ્રુવરાજસિંહ, બરોબર, જેના પર દેવાયત ખવડે અટેક કર્યો હતો, તેના પર હુમલો કર્યો હતો, તેની એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન હું તમને આપવા જઈ રહ્યો છું.
દેવાયત ખવડની ધરપકડ થઈ ખૂબ આનંદ થયો.
તો સૌથી પહેલા આ ધ્રુવરાજસિંહના નિવેદનનો વિડીયો તમે જુઓ.
જે રીતના હું પીડિત થયો છું, એને એ રીતના જેલમાં એ રીતના પીડિત થવો જોઈએ. એના 9થી વધારે એના ઉપર કેસ છે.
તો તમે ક્લિપ જોઈએ છે. તો આમાં ધ્રુવરાજસિંહ એવું નિવેદન આપી રહ્યા છે કે ભાઈ શું કહેવાય, પોલીસે દેવાયત ખવડને પકડીને બહુ સારું કામ કર્યું છે અને પોલીસનું આ વખતે બહુ સારું કામ હતું અને મને પણ આનંદ થયો છે. પછી એ કહી રહ્યા છે કે ભાઈ જેમ હું પીડિત થઈ રહ્યો છું અત્યારે હાલ, એ જ રીતના દેવાયત ખવડ પણ જેલમાં પીડિત રહેવા જોઈએ, એટલે તેના સાથે એવો કડક ને કડક પગલાં લેવામાં આવે. અને શું કહેવાય, તેમનું એ પણ કહેવું છે કે ભાઈ દેવાયત ખવડે મારી સાથે આવું કર્યું છે એટલે એના માટે તેનો વરઘોડો નીકળવો જોઈએ. જી હા, કે તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. ધ્રુવરાજસિંહનું એવું કહેવું છે કે ભાઈ તેનો વરઘોડો નીકળવો જોઈએ, બરોબર, મારી સાથે આવું કર્યું એટલે તેની પણ સાથે એવી તેની માથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તો સૌથી મોટી વાત એ છે કે ભાઈ જો સૌથી પહેલા હું તમને જણાવી દઉં છું કે ભાઈ આમાં આપણે કોઈ પણ સરકાર કે કોઈ પણ સરકારી કર્મચારી કે કોઈ પણ પોલીસ કે દેવાયત ખવડ કે ધ્રુવરાજસિંહ કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈના પક્ષ બાજુ બોલતા નથી. અત્યારે હાલ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે એ મારે તમને જણાવવાનું મારું કામ છે અને એની જાણકારી હું તમારી સમક્ષ લાવું છું. તો પ્લીઝ યાર મહેરબાની કરીને કોઈ આ વિડીયોના માધ્યમથી કોઈ વસ્તુ ઉપર ન લેવી. જેમ કે ભાઈ આપણે કોઈ પોલીસનો વિરોધ નથી કરતા કે કોઈ સરકારનો પણ વિરોધ નથી કરતા અને દેવાયત ખવડનો પણ વિરોધ નથી કરતા કે નથી કરતા ધ્રુવરાજસિંહનો વિરોધ, બરોબર. આ તો ખાલી આપણે લોકોની સમક્ષ શું ચાલી રહ્યું છે ગુજરાતમાં તે હું જણાવી રહ્યો છું. તો પ્લીઝ મહેરબાની કરીને મારા વિડીયોના માધ્યમથી કોઈ ઉપર ન લેવું કે ભાઈ અમારો વિરોધ થઈ રહ્યો છે, તો એવો આપણો કોઈ ઈરાદો નથી. એટલે તમને સ્પષ્ટ શબ્દમાં કહું છું, ગુજરાતી શબ્દમાં કહું છું કે ભાઈ આપણે કોઈ લોકોનો વિરોધ કરતા નથી, કોઈ લોકો કે કોઈ સરકાર કે કોઈ અન્ય પણ વ્યક્તિનો વિરોધ આપણે કરતા નથી. અને આ ધ્રુવરાજસિંહ એવું કહી રહ્યા છે કે ભાઈ દેવાયત ખવડ સાથે આવી બધી ઘટના ઘટવી જોઈએ. તો હવે એ નિર્ણય જે છે એ સરકારનો નિર્ણય છે, એ તો તમને બધા લોકોને ખબર હશે, બરોબર. સરકાર શું કરે છે, સરકારનો શું નિર્ણય આવે છે અને સરકારને જે યોગ્ય લાગશે તે સરકાર પગલાં લેશે, બરોબર. જેમ કે દેવાયત ખવડને સૌથી પહેલા કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં રજૂ કર્યા બાદ તેના પુરાવો શું કહેવાય સબૂત જે હોય તે રજૂ કરવામાં આવશે. હવે ધ્રુવરાજસિંહ એવું કહી રહ્યા છે કે ભાઈ મને બંદૂક બતાવીને મને જાનથી મારી નાખવાનો શું કહેવાય ધમકી આપી હતી કે આ તારા માટે ગન લાવેલી છે એટલે તને શું કહેવાય જાનથી મારી નાખવાનો છે, એવું દેવાયત ખવડે કહેલું હતું. પણ તેનો પુરાવો તો હોવો જોઈએ ને, તેના સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ તો માનવામાં આવશે, બરોબર. એટલે હજુ હું પણ કહું છું એ એટલે બહુ માન્યમાં ન રાખવું, કેમ કે સરકાર શું નિર્ણય કરે છે એના ઉપર આપણે વાત ડિપેન્ડ રહેશે, બરોબર? સરકાર જે નિર્ણય લેશે તેના ઉપર આ આખું શું કહેવાય બધો મામલો આધારિત છે. સરકારને એવું લાગશે કે ભાઈ આ કરવા જેવું છે તો એ કરશે. મેં તમને કીધું સરકારના હાથમાં બધો મામલો છે, એટલે સરકાર શું નિર્ણય લેશે તે આપણે જાણવાનું રહેશે. બીજી વાત એ કે ભાઈ આપણી ચેનલમાં એક પણ શું કહેવાય ખોટી વાત નહીં આવે કે ખોટો શબ્દ નહીં આવે કે ભાઈ આવું થઈ ગયું છે, પેલું થઈ ગયું છે તો નહીં. અને કદાચ જો એવા ખોટા વિડીયો વાયરલ થતા હોય તો તેનું હું સોલ્યુશન કરીને એકદમ બધી વાતો એટલે ઇન્ફોર્મેશન કલેક્શન કરીને વિડીયો તમારી સમક્ષ બનાવું છું તમારા માટે. એટલે એકદમ બધી માહિતી મેળવીને હું વિડીયો બનાવું છું, સમગ્ર માહિતી મેળવીને કે હકીકત શું છે, બરોબર? કોઈ પણ વાયરલ ટોપિક ચાલતો હોય ગુજરાતમાં કે અન્ય કોઈ, એટલે તેની A to Z માહિતી લઈને હું બધું કલેક્શન કરીને વિડીયો તમારી સમક્ષ બનાવું છું, બરોબર? તો આમાં આપણે કોઈનો વિરોધ કરતા નથી અને કોઈ પણનું શું કહેવાય કોઈ ભેદભાવ કરતા નથી કે કોઈ પણ પક્ષ બાજુ આપણે બોલતા નથી. તો પ્લીઝ મેં કીધું મહેરબાની કરીને કોઈ આ વાત ઉપર ન લેવી, એટલે ખાલી આ જાણકારી માટે હું વિડીયો બનાવું છું, બરોબર? એ તો હું તમને વારા ઘડીએ કહું છું કે આપણે કોઈ પણનો વિરોધ કરતા નથી. અને મેં તમને કીધું સૌથી પહેલા આપણે જાણવાનું જે છે કે ભાઈ આ બનાવ શું કામ બન્યો હતો તેની વાત હું તમને કરવા જઈ રહ્યો છું. જેમ કે ભાઈ આની પહેલા કોઈ કાંઈ પ્રોગ્રામના લીધે શું કહેવાય દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે કઈ બોલાચાલી થઈ હતી. દેવાયત ખવડ ટાઈમે પ્રોગ્રામમાં ન પહોંચી શક્યા એટલા માટે તે ધ્રુવરાજસિંહ અને અન્ય કોઈ પણ લોકો તે દેવાયત ખવડની કાર તોડી નાખી હતી. ત્યારે હાલ દેવાયત ખવડ તેમાં હાજર ન હતા, ખાલી તેમના ડ્રાઈવર જે સ્કોર્પિયો લઈને જઈ રહ્યા હતા તેના પર એટેક કરવામાં આવ્યું હતું. અને આ સાચી વાત છે, પહેલા દેવાયત ખવડની કાર તોડી હતી, પછી દેવાયત ખવડે શું કહેવાય તેની ભાષામાં કહીએ તો મોરે મોરો માર્યો છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, દેવાયત ખવડે મોરે મોરો માર્યો છે. પણ તેનું કંઈક રીઝન હશે તો જ દેવાયત ખવડ આ કામ કરે, બરોબર? એટલે જો ભાઈ મેં તમને કીધું આપણે કોઈ પણ પક્ષમાં છીએ નહીં, આપણે કોઈ પણ વ્યક્તિનો વિરોધ કરતા નથી, નહીં કે કોઈ સરકારી કર્મચારીનો, નહીં કે પોલીસ વાળાનો, નહીં કે કોઈ દેવાયત ખવડનો, નહીં કે કોઈ ધ્રુવરાજસિંહનો, કોઈ પણનો આપણે વિરોધ કરતા નથી અને કોઈ પણ પક્ષમાં આપણે બોલતા નથી. હાલ શું ગુજરાતમાં ચાલી રહ્યું છે તેની ઇન્ફોર્મેશન લાવવી મારી ફરજ છે. અને જે વાયરલ વિડીયો, ફેક વિડીયો ચાલી રહ્યા હોય તેનું સાચું બધું કલેક્શન કરીને હું એક વિડીયો બનાવું છું જેમાં સમગ્ર માહિતી હોય છે કે ભાઈ આ વાત હકીકત છે કે નહીં, બરોબર? તો એના વિશે આપણે બધી માહિતી આપીએ છીએ. અને મેં તમને કીધું એમ આજે તમે હાલ કારનો વિડીયો જોઈ રહ્યા છો, એ ધ્રુવરાજસિંહની કારનો વિડીયો છે, તમે જોવો.
માર્યા તો જો ને મારીને ઉઈ ગયા તો આ તારે રણજીતભાઈ બધા આવ્યા હતા. વિડીયો કોલ ઉપર ગાડી બતાવું.
જોયું, આ ધ્રુવરાજસિંહની કાર છે, તે ભાવનગર બાજુથી શું કહેવાય ગીર બાજુ જઈ રહ્યા હતા એવું કહેવામાં આવ્યું છે.
દેવે ખવાડો તને મિત્ર.
અને ત્યાં દેવાયત ખવડ અને દેવાયત ખવડ સહિત 15 જણા લોકો હતા એવું ધ્રુવરાજસિંહે નિવેદન આપ્યું છે. જો કે હાલ સીસીટીવી ફૂટેજ આવે અને હાલ શું બનાવ બન્યો હતો તે સરકારનો નિર્ણય છે, બરોબર? સરકાર કઈ એવી ભાઈ શું કહેવાય ગાંડી સરકાર નથી તે જેમ ફાવે તેમ નિર્ણય લઈ લે છે, તે બધા પ્રૂફ સાથે નિર્ણય લેશે સરકાર, એવું મારું કહેવું છે, બરોબર? અને એવું જ થશે. જો સરકારને યોગ્ય લાગશે કે આ પ્રમાણે નિર્ણય કરવો છે તો બધું ટૂંકમાં મારું કહેવાનો એવો મતલબ છે કે આ મામલા બાબતે A to Z શું કાર્યવાહી કરવી છે એ સરકારના હાથમાં છે. સરકાર જો બધા પ્રૂફ મેળવશે, સરકાર સીસીટીવી ફૂટેજ મેળવશે કે ભાઈ દેવાયત ખવડ સહિત 15 જણ છે કે નહીં. પછી જે બંદૂક બતાવી છે મેનવાથી કે ભાઈ જો ધ્રુવરાજસિંહ કહી રહ્યા છે કે ભાઈ મારી શું મને જાનથી મારી નાખવાનો શું કહેવાય એમને પ્રયાસ કર્યો છે અને મને બંદૂક બતાવી હતી કે ભાઈ તું સરકારે શું કોઈ તું કેસ બેસ કરીશ તો તને હું જાનથી મારી નાખીશ, તો એનો બધો પુરાવો જો સરકાર મેળવશે પછી તેનો નિર્ણય કરશે તો આગળ શું થશે શું નહીં થાય, શું દેવાયત ખવડને જેલ પડશે કે નહીં પડે તેની A to Z information મારી ચેનલમાંથી તમને મળી રહેવાની છે. તો ગાઈસ પ્લીઝ જો મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે, બરોબર? અને જે બીજા લોકો કહી રહ્યા છે કે ભાઈ દેવાયત ખવડ ફરાર હતા તો આ વાત ખોટી છે, તે તેમના ફાર્મ હાઉસમાં જ હતા અને ત્યાંથી જ તેમની ધરપકડ થઈ છે, બરોબર? અને મારી ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયો બને તેટલો શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.